જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે સોનાલિકા ડીઆઈ સાઠ ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ બે હજાર ને પાંચના મોડલનું ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટર વેચવાનું છે. સાઠ હોર્સ પાવરનું તમને ટ્રેક્ટર જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની બધી જ માહિતી હું આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. સોનાલિકા ડીઆઈ સાઠ હોર્સ પાવરનું ટ્રેક. મિત્રો, તમારે જો કોઈ વાહનો વેચવાના છે, ટ્રેક્ટર, ફોર વ્હીલ ગાડી, કોઈ પણ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત આપવાની છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે ફોટા સાથે બધી જ વિગતો મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. બે હજારની પાંચના મોડલનું તમને આ સોનાલિકા ટ્રેક્ટર વેચવાનું. આ ટ્રેક્ટર જગદીશભાઈને વેચવાનું છે. સવડા સાથે આ સોનાલિકા ટ્રેક્ટર વેચવાનું છે. તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, આ સોનાલિકા ટ્રેક્ટર સાથે સવડું પણ આપવાનું છે તેવું આ જગદીશભાઈ જણાવે છે. તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. એન્જિન પાવરફુલ એન્જિન છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે, ટોટલ જવાબદારી સાથે આ જગદીશભાઈને ટ્રેક્ટર વેચવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. ડીઆઈ સાઠ સાઠ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. બે હજારને પાંચના મોડલનું તમને ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરની કિંમત વિશેની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત બે લાખ એંસી હજાર રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ ટ્રેક્ટર તમારે લેવું હોય અને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ટ્રેક્ટર સોનાલિકા ડીઆઈ સાઠ હોર્સ પાવરનું ટ્રેક્ટર તમને પ્રોપર શીતલ જોવા મળશે. તાલુકો જિલ્લો અમરેલી. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, રૂબરૂ મુલાકાત લઈ તમે આ ટ્રેક્ટર લઈ શકો છો. તમારે ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું, જગદીશભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જગદીશભાઈનો નંબર મળી રહેશે. જગદીશભાઈનો નંબર નેવ્યાસી એંસી એકાણું ત્રેસઠ ત્રેપન આ જગદીશભાઈનો નંબર છે. તમે જગદીશભાઈને ફોન કરીને ટ્રેક્ટર વિશેની વધુ વિગતો મેળવી શકો છો. કિંમત બે લાખ એંસી હજાર સવડા સાથે આપવાનું છે એવું જગદીશભાઈ જણાવે છે. મિત્રો, તમારે જો આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને તમે આ ટ્રેક્ટરની મુલાકાત લેવા જાઓ તો પહેલાં તમારે આ જગદીશભાઈને ફોન કરીને જવું. જો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલું ટ્રેક્ટર જોવા મળશે. કંપની કલરની અંદર તમને ટ્રેક્ટર જોવા મળી રહેશે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. સેલ્ફ વોલ્ટીલેટર, વાયરિંગ બધું જ કામ કમ્પ્લીટ છે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ સોનાલિકા ડીઆઈ સાઠ હોર્સ પાવરનું ટ્રેક્ટર વેચવાનું છે.